મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ડભાડ ગામમાં બંને ધારાસભ્યના હસ્તે વૃક્ષારોપણ. ડભાડ ગામમાં તારીખ 12 જુલાઈ ગુજરાત પ્રદેશ ભાજપ કિસાન મોરચાની સૂચના મુજબ ખેરાલુ વિધાનસભા ભાજપ દ્વારા "એક પેડ મા કે નામ 2.0" અનુસંધાને ડભાડ, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, ખેરાલુ ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી સહિત મ્યુનિસિપાલિટી હાઈસ્કૂલના આચાર્ય વિનુભાઈ ચૌધરી સહિત જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ મનુભાઈ સહિત ખેરાલુ શહેર ભાજપ પ્રમુખ આકાશ ગોસ્વામી સહિત અગ્રણી જેડી દેસાઈ સહિત મહામંત્રી હનરભાઈ, ખેરાલુ તાલુકા કિસાન મોરચાના ઉપપ્રમુખ મુકેશભાઈ, મહામંત્રી દિનેશજી ઠાકોર તેમજ ખેરાલુ તાલુકાના, શહેરના, સતલાસણા, વડનગર તાલુકાના સંગઠન અને મોરચાના હોદ્દેદારો, પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજ દિવસે હનુમાનજીની મંદિર ખાતે પ્રબુદ્ધ નાગરિકો સાથે પણ મિટિંગ યોજી હતી અને ભારતીય જનતા પાર્ટીના ઉદ્દેશો અને સરકારની વિકાસશીલ કામગીરીનું માર્ગદર્શન આપ્યું હતું. ONLINE TV NEWS reporter Farooq Memon સાથે ખેરાલુ.